સાહેબ, અહેમદપુર માંડવી બીચ ફેસ્ટિવલ હતો એ હવે પૂર્ણ થયો, સારો ગયો છે, પરંતુ લોકોમાં એ પણ એક ચર્ચા છે કે હવે પછી શું આ બીચને ડેવલપ કરવા માટે?
કોઈપણ જે જગ્યા હોય, એ લોકોને હરવા ફરવાનું સ્થળ હોય, તો ત્યાં એની બેઝિક નીડ એવું હોય કે ત્યાં એક તો લોકોને સલામતીનો અહેસાસ થાય, બીજું જે બેઝિક નીડ છે જેમ કે સારા યુરિનલ્સ હોય, પાણીની સુવિધા હોય, પછી લાઇટિંગ હોવું જોઈએ તો રાત્રે પણ કે વહેલી સવારે પણ લોકો ત્યાં જઈ શકે. પછી એને ખાણીપીણીની જગ્યાઓ આપવી પડે કે તો લોકો ત્યાં જાય તો એ નાસ્તો કે ભોજન લઈ શકે. તો આપણું પહેલું પગથિયું હતું કે આ બીચ છે અત્યાર સુધી કોઈ એને એટલું બધું હાઇલાઇટ થયો હતો, એને હાઇલાઇટ કરવો હતો, એટલે પ્રવાસન વિભાગના સહયોગથી આપણે ત્યાં આ બીચ ફેસ્ટિવલ કર્યો અને ખૂબ સારો એને રિસ્પોન્સ મળ્યો. હવે આ કન્ટિન્યુ રહે અને લોકોનો આવરો જાવરો ત્યાં રહે એટલા માટે પહેલી ઓલી છે આપણે ત્યાં હાઈમાસ ટાવર નાખી અને લાઇટની વ્યવસ્થા કરી, જેથી આખો બીચ છે રાત્રે પણ લોકો ત્યાં જઈ શકે. બીજું કે જે આપણે ત્યાં અત્યારે ત્યાં જે યુરિનલ્સને બધા ઊભા કર્યા છે એનું કાયમી એનું મેન્ટેનન્સ રહે અને એ ચાલુ કરી સમય લોકો એનો ઉપયોગ કરી શકે. ત્રીજી જે વસ્તુ મેં કીધી કે ખાણીપીણીના જગ્યાઓ ઊભી કરી. હવે બીચ ઉપર અત્યારે જે સરકારશ્રીના એને એમાં સીઆરઝેડના નિયમો લાગુ પડતા, તો સીઆરઝેડમાં નિયમમાં આપણે જે પરમિસેબલ છે એનો અમે અભ્યાસ અત્યારે કરીએ છીએ. એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ છે, અમારા અધિકારીઓ છે, ને સાથે રાખી અને આની શક્યતાઓ જોઈ એનું માર્કિંગ કરી અને આ બધી બેઝિક ફેસિલિટી છે એ આપણે પહેલાં ઊભી કરવી છે. પછી સરકારશ્રી લેવલથી આ નીતિવિષયક બાબતો છે, આ બીચ છે, બ્લુ ફ્લેગ ઓલરેડી એનું કામ ચાલુ છે અને એ પણ એને વેગવંતુ બને અને આ બીચ વધુને વધુ હાઇલાઇટ થાય અને લોકો એને મુલાકાત લેતા થાય એવું આપણું આયોજન છે.
સર, બે મુદ્દા છે કે બેઠક વ્યવસ્થા ત્યાં કઈ પ્રકારની રહેશે અને બીજું સિક્યુરિટીને લઈને.
સિક્યુરિટી આપણે છે, સફાઈ અને સિક્યુરિટી એ આપણે એવું વિચારી શકીએ કે ભાઈ ત્યાં કોઈને એજન્સી હાયર કરીને રાખીએ, આમાંથી જેને તરીકે સ્ટોલ્સ આપણે બનાવ્યા કે પછી ત્યાં વોટર સ્પોર્ટ્સનું ચાલે છે, તો એ બે ત્રણ પ્રવૃત્તિઓ ચાલે છે, તો એ લોકોને આપણે એવું એક રાખી શકીએ કે ભાઈ એ લોકો એમાંથી ભલે અત્યારે કાંઈ આપણે સરકારને કોઈ આને હાઇલાઇટ કરવું લોકો માટે કરે છે, સરકારને કાંઈ કમાવાની એમાં ભાવના હોય જ નહીં, તો એ સેલ્ફ સસ્ટેન થાય, એમાંથી જે કાંઈ આવક થાય ભાડાની એ એના મેન્ટેનન્સમાં અને સિક્યુરિટીમાં જાય. પ્લસ પોલીસનું કાયમી થાણું બનાવવાનું પણ કે ભાઈ પોલીસ ચોકી છે એ પણ શક્યતાઓ અમે જોશું અને અમારી જિલ્લાની લો એન્ડ ઓર્ડરની જે બેઠક છે એમાં સમીક્ષા કરી શક્યતાઓ ચકાસી જો એ દિશામાં પણ અમારા પ્લાનિંગમાં તો છે જ કે એક પોલીસ ચોકી ત્યાં ઊભી કરીએ જેથી લોકોને સલામતીનો અહેસાસ થાય.